તો સમંદર સિનેમાઘરોમાં આવી ગઈ છે. ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે એક નવી ઓળખ લઈને સમંદર આવી છે, એક નવો પ્રયોગ બનીને આવી છે. તો આ સમંદર ફિલ્મ કેવી છે, કેમ દરેક ફિલ્મ લવર્સને સમંદર જોવી જ જોઈએ, તે આપણે જાણીશું. ફિલ્મ ક્રિટિક અને ગુજરાત ફર્સ્ટના આઉટપુટ હેડ Mufaddal Kapasiએ રિવ્યુ કર્યો છે સમંદરનો, સાંભળીએ. સમંદરમાં ભરતી આવી ગઈ છે. તમારા નજીકના સિનેમાઘરોમાં સમંદર ફિલ્મ રિલીઝ થઈ ચૂકી છે અને પબ્લિકનો રિસ્પોન્સ તો જોરદાર છે. ગુજરાત ફર્સ્ટના લોકોએ પણ, એમ્પ્લોઈઝે પણ સમંદર ફિલ્મને પ્રીમિયરમાં જોરદાર માણી છે અને અમારી સાથે ગુજરાત ફર્સ્ટના આઉટપુટ હેડ Mufaddal Kapasi છે. એમણે આખી ફિલ્મ જોઈ, એમને ફિલ્મ કેવી લાગી આપણે જાણવાનો પ્રયાસ કરીશું. મુફદ્દલ, સૌ પ્રથમ તો કેવો અનુભવ રહ્યો સમંદર ફિલ્મ જોવાનો?
જો જ્યારે પણ કોઈ નવો પ્રયોગ થતો હોય ને તો એને ચોક્કસથી આવકારવો જોઈએ. સમંદર માટે સૌથી પહેલું ફર્સ્ટ રિએક્શન એ હશે કે ગુજરાતી સિનેમા ન્યૂ એજમાં જઈ રહી છે. એક એવો યુગ છે ગુજરાતી સિનેમાનો કે જેને આપણે ચારે હાથે આવકારવો જોઈએ. દરેક વ્યક્તિને પોતાનું બાળક વહાલું હોય એમ ગુજરાતી સિનેમા આપણું પોતાનું સિનેમા છે અને એમાં જ્યારે આવો પ્રયોગ કરવાની કોઈ સાહસ કરે તો એ સાહસને બિરદાવવાની ફરજ દરેક ગુજરાતીઓની છે. એટલે એ નવા પ્રયોગને હું પહેલાં તો બિરદાવું છું. આખી ટીમને એના માટે અભિનંદન આપવા પડે. ડાયલોગ્સ જે લખ્યા છે, લોકલ ડાયલેક્ટને લઈને જે ડાયલોગ્સ લખ્યા છે, ઘણી બધી બાબતોથી સમંદર ગુજરાતી સિનેમામાં એક નવો પ્રયોગ છે અને ચોક્કસથી એને આવકારવો જોઈએ.
તમારા હિસાબે સમંદરના પ્લસ પોઈન્ટ્સ કયા કયા રહ્યા?
જો પ્લસ પોઈન્ટ ઘણા બધા છે, પણ શરૂઆત એક જ બાબતથી થાય, મ્યુઝિક, સંગીત. સંગીત સમંદરનું એવું છે કે ગુજરાતી સિનેમા કદાચ આ મૂવીને ભૂલી જશે, એની સ્ટોરીને ભૂલી જશે, એના ડાયરેક્ટર કે એક્ટરને કે એના કેરેક્ટરને ભૂલી જશે, પણ આ સંગીત છે ને એ અંકાઈ ગયું છે, તવારીખના પાના પર અંકાઈ ગયું છે આ સંગીત. સમંદરનું મ્યુઝિક એટલું શાનદાર છે. કેદાર ભાર્ગવ જે છે એમણે આ સંગીત આપ્યું છે, એમને સલામ કરવા પડે એટલું સરસ સંગીત આપ્યું છે. ભાર્ગવ પુરોહિતે એના જે ગીત લખ્યા છે અને જે કમ્પોઝિંગ થયું છે અને કેવા કેવા અવાજ, તમે એક તો પહેલાં તો બી પ્રાક કોઈ ગુજરાતી મૂવી માટે સોંગ ગાય એ પણ એક અલગ ઘટના છે. અને જે સ્તરનું એમણે ગાયું છે, એવું નહીં કે ભાઈ બી પ્રાકના સોંગ્સ અત્યારે બોલિવૂડમાં બહુ ચાલે છે તો આપણે લઈ આવીએ એમને, એવું નહીં. એમણે જે ગાયું છે એમાં જે ઇમોશન્સ નાખ્યા છે એમણે, તું મારો દરિયો જ્યારે ગીત સાંભળીએ ને એટલે આમ ખોવાઈ જઈએ એવું ગીત છે. અને ગુજરાતી સિનેમાના ચાહકોની, સંગીતના ચાહકો ચાહે કોઈ પણ ભાષાના હોય, આ ગીત સાંભળશે ને તો એમાં ડૂબી જશે એવું આ ગીત બનાવ્યું છે. એટલું જ સરસ માર હલેસા, આદિત્ય ગઢવીનો અવાજ છે, એમાં અદ્ભુત લખાયું છે. અને એ દરેક સોંગની ખાસ વાત શું છે, એની સિનેમેટોગ્રાફી પણ અદ્ભુત થઈ છે. એટલે જે ડીઓપી ટીમ છે, સિનેમેટોગ્રાફર્સ છે જે, એમને પણ સેલ્યુટ કરવી પડે, એટલા સરસ રીતે ગીતો ફિલ્માવાયા છે. માર હલેસા હોય, તું મારો દરિયો, પછી આમિર મીર અને ઓસમાણ મીરે જે કવ્વાલી ગાઈ છે એ પણ, એટલે દરેક ગીત એવા છે. આમ આપણે બોલિવૂડ મૂવીઝ જોઈએ કે સાઉથની મૂવીઝ જોઈએ તો એકાદ બે સોંગ એવા હોય કે એનું એટ્રેક્ટિવ પાર્ટ હોય, પણ સમંદરની ખાસ વાત એ છે કે તમે એના દરેક ગીતને માણશો, દરેક ગીત તમને ખૂબ પસંદ પડશે, તમને એના શબ્દો તમારા મુખ પર ચડી જશે, કંઠસ્થ થઈ જશે, એટલા સરસ ગીત છે. એટલે સૌથી પહેલો પ્લસ પોઈન્ટ એ છે. કેરેક્ટરાઇઝેશન છે, કાસ્ટિંગ છે, ચેતન ધાનાણીનું જે પાત્ર છે, અદ્ભુત એમનો અભિનય છે. અને ભલે એને સ્ક્રીન ટાઈમ કદાચ ઓછો મળ્યો હશે લીડ કેરેક્ટર્સથી, પણ એ પછી તમે મયુર સોનેજીનું પાત્ર જુઓ, અદ્ભુત એક્ટિંગ કરી છે એમણે. જેટલો પણ સમય એમને સ્ક્રીન ટાઈમ મળ્યો છે, અદ્ભુત એક્ટિંગ કરી છે. ઓલ એન્ડ ઓલ સમંદર મૂવી જોવા માટે આપણે જરૂરથી જવું જોઈએ. કદાચ તમને એવું લાગે કે બહુ લાંબી છે, લેન્ધી ફિલ્મ છે, નબળું પાસું, તો નબળા પાસા દરેક મૂવીમાં હોવાના, પણ જે પોઝિટિવ પાસા છે એ ઘણા બધા છે. અને ગુજરાતી સિનેમાના ચાહક તરીકે, એક ખરા ગુજરાતી તરીકે આપણે આ મૂવી જરૂરથી જોવી જોઈએ. સિનેમાઘરોમાં અત્યારે સમંદર રિલીઝ થઈ ચૂકી છે, ચોક્કસથી જોવા જજો, બિલકુલ ચૂકતા નહીં. આપને કેવી લાગે છે એ ચોક્કસથી જણાવજો, બીજાને પણ જણાવજો. એ આપણા બધાની ફરજ છે ગુજરાતી તરીકે.